પોલીસ કે જેનું નામ પડવા માત્રથી સામાન્ય માણસ પરસેવે પાણી પાણી થઈ જાય, કારણ કે પોલીસની છબી કઠોર જ હોવાની લોકોના મનમાં ધારણા છે. ત્યારે પોલીસ કેટલા સરળ સ્વભાવના હોઈ શકે તેની વાત અને તેનો એક વીડિયો બતાવવો છે, જેને જોઈને તમે પણ કહેશો કે આ તો માલધારી સમાજનું ગૌરવ છે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલા તો જોઈ લો તે વીડિયો. આ વીડિયો જે તમે જોયું તે કોઈ સામાન્ય નાગરિકનો નહીં, પરંતુ મહેસાણા ડીવાયએસપી આરઆઈ દેસાઈનો છે, જે સામાન્ય માણસની જેમ ગાયને દોહવાનું કામ કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે ઉચ્ચ હોદ્દા પર હોવા છતાં ડીવાયએસપી રમેશ દેસાઈ તેમનો માલધારીનો પરંપરાગત વ્યવસાય નથી ભૂલ્યા. સામાન્યપણે આપણે જોતા હોઈએ છીએ કે પોલીસની નોકરી મળતા ઘણા પોલીસની સત્તાના પાવરમાં રાચતા હોય છે. આ સિવાય અન્ય હોદ્દા પર રહેલા લોકો પણ જ્યારે કોઈ ઊંચો હોદ્દો મળે ત્યારે સત્તાના મોહમાં માણસાઈ ભૂલી જતા હોય તેવા અનેકો કિસ્સા છે. ત્યારે તેવા લોકોમાં મહેસાણાના ડીવાયએસપી ઉત્કૃષ્ટ ઉદાહરણ બેસાડી રહ્યા છે કે પોલીસની નોકરી એ મારું કર્મ છે, પણ મારા લોહીમાં તો પશુપાલન છે. રમેશભાઈ દેસાઈ એક સારા અધિકારીની સાથે સાથે સરળ સ્વભાવ પણ ધરાવે છે. સરળ સ્વભાવના આ માલધારી અધિકારી આજે પણ વતનમાં જાય ત્યારે જાતે જ ગાયને દોહવાનું કામ કરે છે. ત્યારે આ વીડિયો થકી ડીવાયએસપી રમેશ દેસાઈ સમગ્ર માલધારી સમાજને શીખ આપી રહ્યા છે કે ગમે તેટલા ઉચ્ચ હોદ્દા ઉપર જાઓ પણ ગાય અને પશુપાલનને ન ભૂલશો. તેમનો આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે સમગ્ર maldhari samaj માટેનું ગૌરવ. ત્યારે તમે આ વિડીયોને જોઈને શું માનો છો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.